દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર મળી ગયા. આજે છે મિત્રો 8 સપ્ટેમ્બર 2025 અને આજના દિવસે આ ચૈતરભાઈ વસાવા કે જે 2 મહિનાથી લગાતાર એ વડોદરાની મધ્યસ્થ જેલની અંદર હતા અને એ ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વહેલી સવારે વડોદરાની મધ્યસ્થ જેલમાંથી એમને બહાર લાવી નાખવામાં આવ્યા છે. કેમ કે તમને ખબર હશે કે એચસી એટલે કે હાઈકોર્ટની અંદર એમને જામીન મળી ગયા હતા 3 દિવસ માટે, એટલે કે 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ. અને આજે છે 8 તારીખ અને 8 તારીખના જ વહેલી સવારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા. તમે લાઈવ આ દ્રશ્યો જોઈ શકો છો ભાઈ કે ચૈતરભાઈ વસાવાને આજે જેલમાંથી છુટકારો આપી દીધો. કેટલા દિવસ માટે? તો કે 3 દિવસ માટે. અને જ્યારે 11 તારીખ આવશે ત્યારે જે એમનો પહેલાનો કેસ ચાલતો હતો હાફ મર્ડરનો, એ કેસમાં જે કોર્ટ નક્કી કરશે એ તો 11 તારીખે ખબર પડશે. કેમ કે 11 તારીખે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવાના છે, પણ એની પહેલા 3 દિવસ એ ચૈતરભાઈ વસાવા કે જે જેલની બહાર રહેશે, લગાતાર 2 મહિના સુધી એ જેલની અંદર રહ્યા, એ સળિયા પાછળ રહ્યા. પરંતુ સાહેબ હવે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા આજે વહેલી સવારે એ વડોદરાની મધ્યસ્થ જેલની અંદરથી બહાર આવી ગયા. સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. તમને આગળ સાહેબ આખો વિડીયો પણ બતાવવાનો છું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આજે છે 8 સપ્ટેમ્બર 2025 અને આજના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા હતા અને આજે આ ચૈતરભાઈ વસાવા કે જે જેલમાંથી બહાર આવી ગયા. જી બિલકુલ, ચૈતરભાઈ વસાવા આજે વહેલી સવારે વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવી ગયા. હવે સાહેબ અહીંયા સવાલ એ ઉત્પન્ન થાય છે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા કોઈ સોશિયલ મીડિયા સમક્ષ આવશે? તો ચૈતરભાઈ વસાવા કોઈ પણ સોશિયલ મીડિયા સમક્ષ નહીં આવે ભાઈ, કેમ કે ચૈતરભાઈ વસાવાને એ પરવાનગી નથી આપી કે તમે કોઈ પણ સોશિયલ મીડિયા સમક્ષ આવી અને બે શબ્દો કહી શકો. તો ચૈતરભાઈ વસાવા બહાર નીકળી ગયા પણ સોશિયલ મીડિયા સમક્ષ નહીં આવે. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.